જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 4. અત્યારે 4 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે સવારમાં તો બહુ કામ હતું, પાણીનો વારો હતો, એટલે કાંઈ નવરા થયા નહોતા, એટલે કંઈ બ્લોગ બનાવ્યો નહોતો. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. જો આ બેઠા બેઠા રમીએ છીએ. શું કરો છો દક્ષુભાઈ? એ દક્ષુભાઈ, શું કરો છો? રમવાનું ચાલુ છે ને રિહાવાનું ચાલુ છે કા? હા. કોણે તોડી નાખી? સાક્ષી મારવી છે. તો અહીંયા બનાવી દક્ષુભાઈ માટે મેગી, તો ઠરવા મૂકી છે. આ બપોર પહેલાંના વાસણ હતા જે આપણે ઉઠ્યા હતા એ બધા ચડાવવાના છે. અને ઉઠીને કાંઈ કામ કર્યું જ નથી. કપડાં છે એટલા હકેલવાના છે અને આ બેડની સફાઈ કરવાની છે આપણે. પંખો કરી દઈ બંધ ને ફ્રીજમાં તપાસ કરી લઈ. તો ટેટી પડી છે ફ્રીજમાં આપણે. ટેટી તો ઘરની થાય છે. આમાં છે તરબૂચ ભાઈ હાટું. હાલો, આપણે રૂમની સફાઈ કરી લઈને દક્ષુભાઈને મેગી આપી દઈ ખાવા. કા દક્ષુભાઈ, ખાવી છે ને?
હા.
ટોસ લઈ આવ્યા હતા દક્ષુન પપ્પા દક્ષુ હાટું, તો દક્ષુભાઈ કે મારે ખાવું છે, તો ભાઈને આપી દઈ. આલ્યો ભાઈ. એ દક્ષુભાઈ, એ નથી વીખવું કાંઈ. આવું પૂઠું લીધું છે ને હવાનું મૂકતો નથી. હાલે, પેલા લઈ લે.
એમાં ચામાં બોલ ખવાય.
ચામાં બોઈન. હાલે, પેલા ચા બનાવી દો પછી. તો મેગી આપી દીધી છે ભાઈને. હાલો, ખાઈ લ્યો. મેગી લવર છે ભાઈ, મેગી લવર. કા ભાઈ, જોયું? ભાઈ, શું કરો છો? આ ટોસ પટ્ટી ખાવ છો? <laughs> અંતાઈ ગયો ભાઈ. જો, અમારે તરબૂચ ખાવા માંડ્યા. શું ખાશો ભાઈ?
તરબૂચ.
હું?
તરબૂચ પપ્પા આયા હતા.
તરબૂચ.
હવે મારા પપ્પા તો મારા પપ્પા થવા કાઈ છે.
તરબૂચ ખાવ.
હવાએ.
ખાવ તરબૂચ.